જો ભાઈ, ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા જિલ્લામાં ખેરાલુ તાલુકાની અંદર વરસાદ છે ધોધમાર. જુઓ, બહુ જબરજસ્ત વરસાદ આવી રહ્યો છે. અમારે સાબરમતી જળાશય યોજના જે ધરોઈ માંથી જે કેનાલ આવે છે, એ કર્મચારીઓને નમ્ર વિનંતી કે ભાઈ, 10 દિવસ સુધી હવે કેનાલ બંધ કરી દો. આ બાજુ કોઈ પાણીની જરૂર નથી. હવે મેઘરાજા આવી ગયા છે. 10 દિવસ પાણી બચશે તો એ પાછળ મતલબ ઉનાળાની અંદર કામ લાગશે. એટલે ખાસ વિનંતી છે કે ભાઈ, પાણી અત્યારે બંધ કરી દેજો કેનાલની અંદર જો ચાલુ હોય તો. બહુ જબરજસ્ત વરસાદ આવી ગયો છે. વેળાની અંદર પાણી આવે એટલો વરસાદ સવારથી ચાલુ છે.